EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝાલોદ માર્કેટ યાર્ડના ચેરમેન શ્રી મહેશભાઈ ભુરિયાને નવા વર્ષમાં શુભેચ્છા પાઠવતા શિક્ષકો. મળતી માહિતી મુજબ ઝાલોદ માર્કેટ યાર્ડના ચેરમેન શ્રી મહેશભાઈ ભુરિયાને શિક્ષકો દ્વારા ફુલાર પહેરાવી અને સન્માનિત કરવામાં આવ્યા હતા અને આવનાર વર્ષ શુભદાયક નીવડે, સમૃદ્ધ અને નિરોગી રહે તેવા આશીર્વાદ મેળવ્યા હતા. ઝાલોદ તાલુકાના પેથાપુર ગામે નવીન માર્કેટયાર્ડ મંજૂર કરી અદ્યતન સુવિધાથી સજ્જ માર્કેટયાર્ડ બનાવવાની અને લીંબડી ગામે નવીન શાકભાજીનું માર્કેટયાર્ડ બનાવી રોડ પર બેસી શાકભાજીનું વેચાણ કરતા ટ્રાફિક સમસ્યા દૂર કરવા માટે લીંબડી માર્કેટયાર્ડ શાકભાજીની દુકાનો બનાવી તમામ શાકભાજીના વેપારીઓને માર્કેટમાં વેચવાની સુવિધા ઉપલબ્ધ કરવાના પ્રયત્ન કરી લીંબડી શહેરની ટ્રાફિક સમસ્યા નિવારણનો પ્રશ્ન હલ કરવામાં આવનાર છે. વિકસિત ભારત વિકસિત ગુજરાતના સૂત્રને સાર્થક કરી દરેક ગામોના તળાવો ભરવાની યોજનાઓ બનાવી તથા 28 જેટલા ખેતી માટે સિંચાઈની વ્યવસ્થાના ભાગરૂપે એલઆઈઓ 50થી 60 કરોડની ગ્રાન્ટો ઉપલબ્ધ કરવામાં સફળ રહ્યા છે. લીંબડી પેથાપુર જેવા વિસ્તારમાં સીએચસી હોસ્પિટલો અદ્યતન બનાવવાની દિશામાં આગળ વધી રહ્યા છે. આમ તેમની વિકાસ તરફની હરણફાળ ઝાલોદ તાલુકો અગ્રેસર જોવા મળી રહ્યો છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ7 ન્યૂઝ ગુજરાત.